DNTV, a leading local news channel of Vadodara.
કોલકાતાના રેપ કેસ અને ત્યારબાદ હત્યાના વિરોધમાં વડોદરાના મહારાણી પણ હવે મેદાનમાં આવ્યા છે, ત્યારે મૌન રેલી યોજીને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. કલકત્તા ખાતે બનેલા મહિલા તબીબ સાથેના દુષ્કર્મ અને ત્યારબાદ હત્યાના ઘૃણાસ્પદ ઘટનાને લઈને સમગ્ર દેશમાં ભારે ફિટકારની લાગણી જોવા મળી રહી છે. વડોદરા શહેરમાં પણ સયાજી હોસ્પિટલના રેસિડેન્ટ તબીબો દ્વારા ભોગ બનનાર મહિલા તબીબને ન્યાય મળે અને પોતાની સુરક્ષાને લઈને આશ્ચર્યજનક કાર્યક્રમો આપીને ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું હતું. ત્યારે મહિલા તબીબ સાથે બનેલા બનાવને લઈને વડોદરાના મહારાણી રાધિકા રાજે ગાયકવાડે નારી સન્માન તથા નારી સુરક્ષા મુદ્દે મૌન કેન્ડલ રેલી યોજી વિરોધ નોંધાવ્યો હતો. આ રેલી રાજમહેલ ગેટથી નીકળી સયાજી હોસ્પિટલ ખાતે આવી પહોંચી હતી, જ્યાં કેન્ડલ પ્રગટાવીને મૃતક મહિલા તબીબને શ્રદ્ધાંજલિ અર્પવામાં આવી હતી. આ રેલીમાં મહારાણીની સાથે મોટી સંખ્યામાં મહિલાઓ જોડાઈ હતી. રેલીમાં જોડાનાર મહિલાને કાળા વસ્ત્રનો ડ્રેસ કોડ આપવામાં આવ્યો હોવાથી મોટાભાગની મહિલાઓએ કાળો ડ્રેસ ધારણ કરીને રેપ કેસનો એક સુરે વિરોધ નોંધાવ્યો હતો. આ સાથે જ રેપિસ્ટને મૃત્યુ અને દંડની સજાની માંગ સાથે મહિલાઓ રોડ ઉપર આવી પહોંચી હતી. તો એલજીબીટીક્યુ સમુદાય પણ વડોદરાની મૌન રેલીમાં જોડાયો હતો.
आज ऐसा दिन है जो मुझे लगता है कोई भी औरत या बच्ची डर, दुख, हैरानियत, गुस्सा नहीं महसूस कर रही होगी। आज ये जो हमने वॉक लिया है, मौन में जो हमने वॉक किया है, ये एक बस मेरा एक प्रकट करने का एक ज़रिया है जो गुस्सा, जो दुख मैं महसूस करती हूँ। और मैं बस यही प्रयास प्रार्थना करती हूँ हमारे नागरिकों को और हमारे सरकार को कि बहुत बहुत अत्याचार सहा है अब औरतों ने इन सदियों में, अब बस बस यही कहना।
हम किस तरह देख रहे हो जो कोलकाता में?